હા મફુજી,
ઓ હરીભાઈ,
શું કરો આ બધું?
આ બધો માલ બહાર કાઢી નાખું છું.
ચમ
આ ખોટી જગ્યા રોકે છે ને, મારે કરિયાણાની દુકાન કરવી છે.
કરિયાણાની દુકાન કરવી છે એમ?
ઓય,
સારું સારું. ઓ અમે ત્યાં ઘેર બેઠા કોક તો ધંધો કરે કે.
એ વાત સાચી છે, પણ હું શું કહું છું કે કોઈ માણા ભાડમાં હોય તો કહેજો, આ બધું આલી દેવું છે.
હા, આ ખુરચી ને ટેબલ ને બધું
બધું આલી દેવું છે. તો શું કરું, મારે પડી પડ્યું બગડે જાય.
ના ના હારું, પૈસા દુભા થાય કે.
હા, તો વળી એટલો ટેકો થઈ જાય, માલ સામાન વધારે આવી જાય.
તાણ ના ના વાત સાચી. શું પડ્યું બીજું?
શેટી છે, ગેસનો બાટલો છે, રહોડા સટના વાહણ છે, તિજોરી ને ટેબલ ને પાટિયું.
આ તિજોરી આલવાની હે?
તિજોરી આલી દેવી.
તિજોરી સારી છે મફુજી હો,
હારી જ હોય કે નવી નવી છે તો હારી જ હોય કે
અને મજબૂત હશે.
સ્પેશિયલ બનાવરાઈ છે.
એવું છે એમ?
ઓય, આ તો અમારા છોકરાને ત્રણ આવી એટલે ચોથી હોય મેં લીધી.
ના ના બરાબર છે. કેટલા વેચવાની છે?
વેચવામાં તો આઠ દસ હજાર રૂપિયા આવે ને તો વેચી મારવી છે.
આઠ દસ હજાર તો વધારે પડ્યું ના.
પડતા હશે, નવી નવી છે ને પડે.
અરે નહીં વાત સાચી, પણ આમ તો જૂની કે.
જૂની છે ને કહેવાય કે તું વાપરી જ નહીં.
વાત સાચી મફુજી, અમુક અમુક ચોક હળો બેઠો હોય, કાટ કાટ સડ્યો હોય.
આ એ કો શેપટ થઈ છે તો એમાં તો આઠ દસ કીધા ને કે પંદર નાખો.
હા, એટલે હવે આઠ દસ એકોરા મેલો અને વ્યાજબી કહો, મારે જ લેવી છે ભાઈ.
તમારે લેવી છે એમ કહો કીધા ને, તમારે લેવી તો સાત હજાર રૂપિયા લેજો.
ઓય હા, હજારે મફુજી વધારે પડે.
હાથે વધારે પડે.
એક કામ કરો, પોસ રાખો ભાઈ,
હરીભાઈ શરમમાં ઉતાર્યો તમે તો.
પોસ રાખો છે લ્યા, હું લઈ લઉં તિજોરી.
હાર હડ, ફાઇનલ ફાઇનલ લઈ જાઓ.
ફાઈનલ?
હડો વળી વાયથી લારીમાં લઈ જાઉં, બે રૂપિયા ભાડું આલું ને પાંચસો આલું ને કરતી.
હા બરાબર છે. તે હોજે લઈ જવાય હું, બરાબર?
ફાઇનલ ને હાર કશો વાંધો નહીં.
ફાઈનલ ફાઈનલ. અને પૈસા મહિને આલ્યો,
વળી એમાંય વાયદો.
છોકરામાં પગાર આવે એટલે આલું કે.
સારું હડ.
હા, હું આવું હોજે.
આ તો પેલા વાળો થયું કે હાલના બદલે ઘર માંડ્યું, દિવાળીનો વાયદો એનું એ રહ્યું.
અલ્યા તારી આ ખુરશીઓ ને ટેબલ ને મારું શું બધું બહાર કાઢીને બેઠા છે બાપુજી. મને લાગે નક્કી કોઈક નાસ્તાનું કરી છે યાર, મારે જવું પડશે. નાસ્તાની લારી કરતા હોય તો રોજ કોમમાં આવે કે.
આવો મફુજી,
હા ફૂમતા કાકા,
શું કરી રહ્યા છો?
આ હોટલ બંધ કરીને હવે કરિયાણાનો વિચાર કર્યો છે, દુકાન બનાવી દઈએ કરિયાણાની.
હે, મેં કીધું વળી નાસ્તાનું કરો છો,
ઓવે ફૂમતા કાકા, નાસ્તા હું લેવાનો? આ હોટલ હતી તો એના હેડી, હવે નાસ્તો હું હેડવાનો છે.
એટલે કરિયાણાનું કરવું છે એમ?
ઓવે
તો તો સારું વળી, અમારે વળી આ બજારના ધક્કા મટી જાય, વળી હોય ને હોય ઢુકડે ઢુકડે મેળ આવી જાય.
તાઈ જ ને, આપણા ગામમાં તો વસ્તી કેટલી જાય છે પાટણ લેવા, ઓય લે હે.
હવે હવે સાચી વાત. અને આ બધું શું કરવાનું હવે?
ફૂમતા કાકા, હારી બધું હવે વેચી જ મારવું છે બધુંય.
આ બધું
આ હું મદરા આવવાનું તને દુકાનમાં
એ આયા નહીં, બધું બધું વેચવાનું છે.
બધુંય આ સામગ્રી બધી વેચી મારવી છે, જે ટુસક ટુસક પડી.
તો પછી મારી વાત સાંભળો, આપણે તિજોરી આલી ગયો.
ફૂમતા કાકા, એ વાત સાચી છે તમારી કેવી.
હા,
તિજોરી તમને આલી દો, પણ તમે મોડા પડ્યા, મોડા ઉઠ્યા.
કેમ આજુ નવ તો વાગ્યા છે.
નવ વાગ્યા એટલે મોડા જ કહેવાય કે સો વાગે હરીભાઈ ઉઠીને આયા હતા ને, તિજોરી લઈને જતા રહ્યા.
હા, ઓહ, એટલે એને એને રાખી છે.
તાણ હરીભાઈ રાશી
ખરેખર તમે ભૂલા પડ્યા હો ભાઈ,
પાંચ હજારમાં આલી.
ભૂલા પડ્યા ભૂલા પડ્યા.
ચમ
એટલે પૈસા તો આલી દીધા છે બધા.
પૈસા નહીં આલ્યા? મહિનાનો વાયદો કર્યો, કોઈક છોકરાને પગાર આવે એમ કીધું.
એનો તને જો વળી એ વાયદો જ કરે છે.
ચમ?
આપણે પેલા ભાઈ મેલોજી રહ્યા, આપણે ગામમાં ઓળખો તમે, એના ચાર હજાર રૂપિયા બાકી છે.
ઓય
આજ તો લગભગ દોઢ વર્ષ છું, માની છો કે એક રૂપિયો નથી હાલ.
ઓહો,
અરે બાપરે, આખો દાડી આવતે ને દાતે આવતે ને દાતે, લે ભાઈ હરીભાઈ આ મને હાલો. હવે તો હોમો પડ્યો પાછો કે નથી હાલવો તો તમારે જે કરવું એ કરી લ્યો.
ના હોય.
એટલે હું તમને એમ કહું છું કે તમારે જો મને હાલવી હોય ને તો હું રોકડા પૈસા પાંચ હજાર રોકડા હાલી દઉં, બરાબર? પણ તમે ખાલી ખોટા શું કરવા હાથે કરીને હાલવાનું શું કરવા કરો છો?
અને આવો હરીભાઈ આવો બુઠ્ઠો છે વ્યવહારનો.
વ્યવહારનો બૂઠો થાય કાંઈ.
ઓહો, તો ફૂમતા કાકા હબળો હજુ વહી ના આવી ગયું કોઈ?
હે,
આપણે જો કોઈ બોના લઈ લીધા છે?
અને બોન ના લીધું તો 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 પછી મને આલી દો પછી.
ના, કશો વાંધો નહીં, લઈ દો તમે, હેડો કરો કાંકુરા. મારા તો વહેલો એ પેલો પૈસા વાળો જોવે.
એવું એમ, બરાબર.
હા,
હા તો વાંધો નહીં, તમે મને આલજો, હું તમને રોકડા આલજો, બરાબર? બરાબર, પાંચે પાંચ હજાર, એક રૂપિયો બાકી નહીં, બરાબર?
લઈ દો લઈ દો લઈ દો.
હું લેતા આવું ત્યાં ઘેરથી હાલ તરત હો.
સારું સારું, ફટોફટ આવો હેડો. સારું કર્યું ફૂમતા કાકા, વહેલો જગાડ્યો તમે.
હલો, હા કેટલા હતા? અરે સકડો લઈને તિજોરી ભરવા જ આવતું આપણે. આ મફુજી ની એ. ઓવે બારસો એમ? કેટલા વાગે આવશો? ચાર વાગે? હારું, તો એક કામ કરજો, તમે આવો ને એટલે સીધા મારા ઘેર આવજો, આપણે અહીંથી જ. હા બરાબર, એ સારું. હા.
એ જલા, આ નરવા બેઠા કંટાળો આવે ને, હેડો ક્ષેત્રમાં જતા રહે એડા વેણવા.
એટલે પાયા ગુદવારા છે બે હજાર માં આબુ બોલો.
પાયા ખોદવા કોણ જાય આવા તાપનું?
ગોદવાય પડે.
ભાઈ મારા મારા નહીં આબુ.
આપણે નહીં આબુ.
અભી ખેડ આપણે
હું એ ના આવું.
ચોકણ જાન લ્યા, નહીં આબુ તારંગા થઈ.
એડા વેણવા
અલ્યા એ છોકરો શું કરો છો કાકા?
બેઠા.
બેઠા છો.
તો મારે થોડુંક કામ હતું આજે. હાડો
શું કોમ?
મારે જો આપણે મફુજી રહ્યા ને એના એને એ મેં તિજોરી રાખી છે કે ઉપાડીને મારા ઘેર લાવવાની.
હા
આવા બસો રૂપિયા થાય.
હા, મજૂરી આલી લેજો મન.
હા તારે આયા તમારો બાપો થઉં છું હું, ત્યાં મજૂરી માગતા તો તમને શરમ આપી જોવે.
એ તો મજૂરી તો હોય જ કે ફૂમતા કાકા.
બાપો તો મફત કામ કરવાનું.
અલ્યા તમારા કાકાને મેં કેવા કેવા કોમ કાઢેલા છે તમને ખબર નથી, અને આ મારા જોડે મજૂરી માગો છો એમ? ઓ તારી
પૂરું પૂરું જીરા કે રહી બધું.
જેવું કે આયરો
તો તો બંધ થા લ્યા, બોલતા નથી આવડતું તને.
આ રોડો મજૂરી ને જોતી ગુલ્ફી ખવડાવી દેજો ખાલી.
એ તો ખબર આવી. હલો મજૂરી માગે મારે યાદ કે હલો
લે આખો રે કી
ભાવ ભાઈ બનીને તો યાર બધું હોય.
તાકી દોઢ ફૂટ્યા.
નરસો ને
ફૂમતા કાકા, થમથમ નો બાટલો મગાવ.
આ મફુજી
આઈ ગયા ફમતા કાકા.
અહીંયા હામો રાખ લ્યા, નથી જો
બસ જોઉં છું.
કોણથી નાખો
આ લાવી દીધા માણસો. અને આ તમારા પૈસા રૂપિયા પાંચ હજાર
કશો વાંધો નહીં ફમતા કાકા.
બરાબર. લો લો
મજબૂત લાગે હો.
ખબર નથી ભાઈ.
ફૂમતા કાકા મારો નહીં હો.
નહીં ઉપાડી રાત લે હેડો.
આલે હવે
એ તો જોતો તો
યે ઉઠાવ. આટલે જાઓ અને આટલે આટલે મેલો. હજુ ધોવાની છે મારે. અને ઊંધી લાવ.
એ
લે આસ્તે મિલકી.
આજે ઊંધી છે બોઘા.
આગળીઓ પડતી થોત યાર હાલ હું.
લો હાલો, ઉભા રહો. પેલી અલ્યા વળિયા વળાવો કે યાર.
હવે હો પડી આટલા તમે લઈ જાજો.
હલો,
જોઈજે ખાલી તાકાત જો ફૂમતા કાકાની.
એ તો જી ગાધેલું ને પેલાનું.
યાર આ તો એકલો હું પાણી મેલી ગયો છું.
હાલો મેલ લ્યો, મેલવા લ્યો લે.
એ આગારો લે, આગારો આગારો.
એ ખાલી ખાલી કહું છું.
બસ તાણી.
એ મારી જો એમ એમ છે.
હા,
હાલો
હડો તાર મગાવો ગુલ્ફી હડો.
ના ના, પૈસા લઈ ને આપણે લેતા આવો.
જો ચોખ્ખું વાત કહું તને, આગળ લે.
બોલો
જો તમારા જે તમારા બાપ રહ્યા ને એને પૂછજો કે ભૂમતા કાકા કેવા કેવા કોમ કોમ કાઢેલા છે.
હવે ફૂમતા કાકા, એ કોમ કર્યું કેવા ના હોય, આખો દાડી વાત કરો. અમને અમારા પૈસા આલ દો, અમે આમ જતા રહો. દુકાન કેવું
અલ્યા તમારા બાપ ને આ અમે બધા હંગાત મજૂરી કરતા, અમે તો મજૂરી આલી દેતો એક ટકની વાત કરી છે કે
ના વાયની એમ કશું કામ જ ના કરાય હોય એનું તો.
એ અમને
સારું ના કરતા તો ચાલે હોડો
હાલો
ના, એમ હના જઈએ વાત કરો. ભલી હાથે રાતા ચોર થઈ જાય. જો તમે ખાલી
રૂપિયો નહીં હાલ જા હાઈ જા આવશું આવશું જા.
આવશે ફૂમતા કાકા ફેરથી હો.
હાર કોક દાડ કામ કરવા આવજો હડજો તારા મારે અહીંયા.
ના નથી હાલો હેડ જા હે હટ દસ રૂપિયા હટ
હારું તો અમે નવો ઉપાડ્યા ભેગું કાચ ફોડી નાખવાનો હતો.
ફૂમતા કાકા દો ના હો,
હવે જિંદગીમાં તમારું કામ ના કરીએ.
હટ હટ ન્યા કર ન્યા કર જગા મારા જોડે મજૂરી.
દો ના.
અલ્યા તમારા બાપાને જેવા જેવા કોમ કાઢેલા છે મેં અડધી અડધી રાતે કોમમાં આવેલો છું. દવાખાનું હોય તો આ ઊભો ને ઊભો હોય ભલા મને અડધી રાતે તાણી.
મફુજી, તિજોરી જો જઈ
તિજોરી તો લઈ જઈ.
શું લઈ જઈ?
એ તો પેલા ભૂમતો કાકો લઈ ગયા.
અરે પણ તિજોરી હું રાખીને જો તમે ચમ ના લીધી?
એ વાત સાચી છે, પણ એ રોકડા પૈસા હાલતા હતા, તે રોકડા પેલા.
અરે રોકડા જો વાત કરો, હું તમે પૈસા હાલવાનો જ હતો કે મહિના પછી?
એ વાત સાચી છે, પણ આમાં જો વભળો મારી વાત કે વાતો બે બની કે એક તો ભૂમતા કાકા રોકડા પાંચ હજાર તરત જ આલી લીધા કડકત્તા પણ, બરાબર.
ચમ વાત છે? હા હા.
અને બીજી વાત વભળવા મળી કે હરીભા હા વ્યવહારના બુઠ્ઠા છે, આખા ગામમાં કોઈના જોડે વ્યવહાર એનો હારો નહીં.
એ કો કના ના લ્યા કના રહી ગયા?
એ વાત સાચી છે, પણ આ તો મારા વભળામાં આવું આવ્યું કે
પણ કને કીધું આવું?
ફૂમતા કાકે કે પેલા મેલાજીના ચાર હજાર રૂપિયા કોક લાયેલા છે કે હજુ હાલતા નહીં, દોઢ વર્ષ થયું.
અરે મેલ્યાના પૈસા જ મેં આલી દીધા કહીએ.
ભાઈ તો મને ચો ખબર છે?
વાત કરો તે પણ તમારી ડાયરેક્ટ વાત વાપરી ના દેવાની વસ્તુ.
આ તો મને તો અભળ એને અભળાય એટલે મને મનનતા થઈ જઈ.
હું મફુજી મનાતા થઈ તમારે મોઢે ના પાડી દેવી વાત કરો ભલા આદમી.
એ વાત સાચી છે, પણ મને તો પહેલી વાર અભળવા મળી ગઈ.
ખરેખર મફુજી તમે મને ગોડા લાગ્યા હો.
ચમ
આવી કોઈક વાત કરીને તમે તરત માની લ્યો એટલે.
એ વાત સાચી છે. ઓમાં જો મેં કરતી ટેપાની વધારે બીક રાખવી પડે. આ તો આવો વ્યવહાર અભળવા મળે તો બીક તો હવને લાગે, બીક તો લાગે લાગે પણ હંગાત બાળામીએ થઈ જાય.
અરે ભલા આદમી તમારે કેવું એમ કેવું તું વાયદો ના રાખો તો રોકડા માંગી લે, હું રોકડા આલી દો
પણ રોકડા મેં નતા માજ્યા, મહિનાના વાયદે આલી હતી, મેં તમને નથી આલી દીધી.
તો પચ્ચો એના દેવાના આવતી હતી.
પણ હવે આલી દીધી, આલી દીધી હવે.
એટલે વિશ્વા ના ટૂંકમાં એમ કોકી.
ના ના, વિશ્વા તો ઓભળ્યા ચેડ જ ના આવ્યો, પેલો તો આવ્યો તો.
હા તે આવી કોકની વાતો આપણી વિશ્વાસ ના કરો એટલે આપણે નહીં રાખો તમારાથી સંબંધ કોઈ અમે તાણી.
ના ના, એ તો બરોબર છે, તમારે જોતી હોય ખુરચીઓ લઈ જાઓ.
અરે ખુરચીને સોંપો હળી
લ્યો કેવું બોલો છો, પછી ચોથી તમે તિજોરી ભાળો.
વાત કરો તે આ ખુરચીની મતલબ ટેબલ ને બધાને હળી સોંપો ના હોય તો
હા, એ તો કશો વાંધો નહીં, એ તો હું હવે ભરાઈ દે.
ભરી જાય.
અને વ્યવહાર ગામમાં કોકના હાસવતે શીખો.
ઓ એ વ્યવહાર તો અમે આસપાસ છે નહીં કોઈ તમારા લાખ રૂપિયા ખાઈ ગયા આવી કે કે કરો.
અમારા ખાઈ ગયા નથી પણ ગામમાં ખાઈ ગયા હોય ભરો નકર ભોગવશો.
અરે હું નહીં દેવા કરી કરી બેસી ગયો, તમે આવી તો હફળા હફળા કરો મને.
એ તો આ ગલ્લે જો તાણ ખબર પડી મને તમારા દેવા કેટલા છે એ બધું જાણવા પછી મળ્યું મને.
એ ગલ્લાવાળા ડબલ ડબલ પૈસા સડા અમાર મોય સાત હજાર એનાથી બરાબર.
સાત હજાર તો એ ના છે. હા
હું કાયમ જે વસ્તુ બાકી લઈ જતો ઘેર જઈને બધું લસી દેતો. એના એ મેં ગણવરા સાત હજાર રૂપિયા થયા અને મેં ઘેર ગણ્યા કેટલા થયા ખબર છે?
હા,
પાંચ હજાર રૂપિયા થયા. બે હજાર રૂપિયા ચોથી આ વધના મોય.
અરે બા, કોઈ વધના ના લખે તો આપણે લઈ જાવ ને ખાઈ ગયા હોય ને એટલે પછી ભૂલી જાઓ.
હું રૂપિયાનું લઈ જાઉં તોય લસી દઉં ઘેર જઈને.
એ તો ઘણા ભાઈ ભૂલી જાય છે, તમારા શું ભાઈ? હારું હડો,
અને હોજ પડે ફૂમતા કાકાના સમાચાર વાપરજો તમે તારા હવે.
આ એ તમારે જે કરવું હોય તમને છૂટ.
અરે કરું એટલે જોઈ લ્યો ખાલી હવે તમે.
આ ટેબલ ને કીધું જોતું જ લઈ દો.
ટેબલ ને હળી સોંપો હવે વાત કરો તે કુટી બાળો અને ઘાસેલ લાવો મારે ઘેરથી લઈ જાઓ.
ઓ હા, હવે જોયા તમે વ્યવહાર તમારો પાછા ડુંગરે કરશો નહીં.
ભાઈ જાવ હેડો.
તાણ
એક તો હમા ઊભા નહીં રહ્યા વ્યવહારમાં બોલ બોલ કરી પાછા.
તો જાણવા મળ્યો મને વ્યવહાર તમારો ગામમાં કેવો છે.
મફુજી નહીં હું તમારા લાખ રૂપિયા ખાઈ જાઉં, તમે આટલું બધું વાપરાવો છો.
મારા ખાઈ ગયા તો સારું હતું, પણ ગામમાં પેલા મેલાજી ના આલ્યા હો કે
અરે કીધું ખરા મેલ્યા હતા મેં છોકરા પૈસા આલ્યા હતા. એમ છોક
નથી આલ્યું. હાલત ભેળા થયા મને ગલ્લે.
ચમ એ છોકરા પૂછજો ચાર હજાર રૂપિયા આલ્યા મેં
બાર બાચી નહીં, ચાર આલ્યા છે, બાર બાચી છે.
બાર ની ચાર. અરે બીજા મેં હાલ દીધા એને
વ્યવહાર સુધારો, વ્યવહાર આવો ગામમાં ના રાખો.
સોખા જ વ્યવહારથી હોય તો આપણે લ્યા સકડો દેવા દો તિજોરી વેકાઈ ગઈ.
ભાડું
ભાડું તો હોય તો ઘેર આવીને આલું છું હો. હું આવું એક થોડો હિસાબ ચૂકતે કરીને.
ઓ તારી ડાબડી મુઠા, ચીવી તિજોરી લાઈન મિલ દીધી જો કેવાની. એ ફૂમતા, ફૂમતારજી, એ ફૂમતારજી
હા હરીભાઈ, ઓહો અહીંયા તારી, આવો આવો.
આયા.
શું છે કો શાંતિ?
આમ લગીને શરમ આવે તમને?
કેમ
કોકની વસ્તુ આવી લાઈન મેલ દો એટલે
કે વાતું
કોકની વસ્તુ રાશેલી આવી લઈને આવતા રહો, તમને શરમ આવે છે?
ભલા ચોખવટ પાડો કે યાર,
અરે તિજોરી,
તિજોરી તો તમારી છે.
અરે મફુજીની હું રાશીને આવ્યો તો તમે કેમ લઈને આવતા રહ્યા?
એ તો હવે એ તો શું છે કે જે વહેલા તે પહેલા મારા પાસે રોકડા પૈસા હતા, રોકડા પૈસા આલી દીધા.
એ દોડાયા દોડાયા, શાંતિરાજ શાંતિરાજ, એમની પેલા મફુજી કોણ કેમ ભર્યા આવી?
આ લાવ્યો કેમ ક્યાં કોણ
આ કે આવી પૈસા કોકના આવતા નહીં નોમને, તેમને પેલા મેલાના પૈસા ખાઈ ગયો ને.
એ તો તું વ્યવહારનો પૂછે છે કાઢિયા.
એટલે પૈસા મેં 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 મેલા ના દીધા, તારે એમાં શું લેવા દેવા એમ કઉ છું. ગોમ બંધ.
જો મારી વાત ભાઈ, પહેલી વાત ને છેલ્લી વાત, તારા કરતા મોટો કાઢિયા મને.
અરે મોહન તો હવે એવા તો મોટા તો આકડી ઉભાથી વાત કરી, ઊંટે ફરી મોટા તો એવા તાણી તારા ચિયા હું લાખ રૂપિયા ખાઈ જઈને તને ના આલ્યા
ઓ તારી એ તો ગામની વાત તો કરવી પડે, વાત કરી છે તું ગલે બલે ભજે નોમો જઈને ફટો આડી છે.
એટલે તું ગોમ ફરી ગોમની વાતો કરી છે.
ગમે તે જો વાત કરી છે, તારે શું જોવાનું?
હવે એ બધું જવા દે વભાડ.
હા
માર હું સકડો નહીં આવતો બરોબર તિજોરી ભરવા, સકડા વાળા ભાડું તારા આલવું પડશે હવે, એટલે બસો રૂપિયા લાય.
હા છે તું હા ના
સકડા વાળા ભાડું.
હા જ્યાં છો ને મને સકડા વાળાને મારે તારે શું લેવા જવા નેકર છો ને મને નકમને હાથો નહીં જોયા મને.
અરે ધક્કો મને પડ્યો છે એટલે.
એ ધક્કો પડે હું શું કરું? એ તો પૂછવા આવવું પડે મને.
અરે વોક ચાલો છે ને,
વાત કરી છે એ તો વાક તો હોય વાત કરી છે તે નકર હટ ના
એટલે પૈસા આલવા નહીં એમ? હા નહીં આલવા? અલે અરે જો કે ઉભા ઉભા પોનસેરી ભારે કરી આવી એની.
શું કરે શું કરે?
હા પૈસા આલવા નહીં આલવા?
આજે તું તું શું કરે?
અરે કાચના ભૂકા કાઢી નાખું હાલ. પૈસા આલવા નહીં આલવા? હા પૈસા આલવા નહીં આલવા?
હા હા હાલો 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 હાલો
કાઢો પૈસા કાઢો, લેતા આવો.
મને લેતા હોય પાછો.
અરે લેતા આવો,
એ બકા કાઢ ના પડતો.
અરે લાવો ને ફોડી નાખું જલ્દી.
નહીં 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 છૂટા છૂટા નહીં છૂટા.
છૂટા બુટા કોઈ નહીં મળી.
હે
ઓવે ત્રણસો રૂપિયા માગો મારા ફાઇલ, અને હવે યાદ આવે ને તારે લઈ જાજો બરાબર. અને વ્યવહારનો શોખો છું હું, પોસ વર્ષે આલી દેવું. ઓવે
પણ બકા ત્રણસો રૂપિયા લાવ મારા હતાનું.
અરે ના મળે કીધું ને.
મારો આ તો ક્યાં કાઢનો મારો જો આવ્યો તો ત્યાં આવો આટલો બધો કાયદો ફોડી નાખો તમે તિજોરી મારો તો.
હા, મારું પોંથો પાટણ. હા.